હનુમાનજીના 5 ભાઈઓ.
હા, 2 પત્ની.
શું વાત કરો? હાલો દાદા, તમારું આ બધું કરિયાણું. બોલો હવે.
આજકાલ વધારે લાવ્યા.
મને ઈચ્છા થઈ આ વખતે, મેં કીધું વધારે, ઓલા વખતે આનથી વધારે.
ના ના ભાઈ,
ખાઈ પીને મજા કરવાની હોય, એમાં શું હોય? એમાં કઈ
આપતા એને બીજા કોકને આપતા, અમે એને થોડુંક વધારે.
ના બા. આ રહ્યું, આ દીકરીઓ નથી બધી નાની મોટી દીકરીઓ, બધા ખાઈ પીને જલસા કરે. હે, તો દાદા માટે આપણે કરિયાણાની વ્યવસ્થા બધી જ કરવા માટે આવ્યા છીએ રાજકોટની અંદર સાપર ગામમાં. અને દાદાને જે પણ કરિયાણું આપ્યું છે આવું બધું આપી દીધું છે. અને દાદાની જે પણ ઈચ્છા છે ને આપણે બધી પૂરી કરવાની થાય છે. રેડી? ક્યાં ક્યાં ઈચ્છા છે?
આપણે ખાલી હોટલનું કરવું.
એ હોટલની ઈચ્છા થઈ ગઈ, પૂરી કરી નાખશું. પછી આ તેલંગાણાનું શું છે?
એ મંદિરે 2 માણસ દર્શને જવું.
એટલે મંદિરે દાદાને બે માળાના દર્શન કરવા જવાના છે. તેલંગાણાની અંદર હનુમાનજીનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જવા છે, ત્યાં બધે આપણે લઈ જવા છે. કમ્પ્લીટ?
હો બા, બીજી કાંઈ તમને નથી.
બોલો હવે. હાલો તો પછી હવે આપણે હાલો
હનુમાનજીને ભાઈઓ કેટલા? 5 ભાઈઓ, 2 પત્ની, એના
ઉભા રહ્યો, ઉભા રહ્યો, મને આમાં કન્ફ્યુઝન. મિત્રો, હનુમાનજીને કેટલા ભાઈ છે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. હનુમાનજીને કે હનુમાનજીને 5 ભાઈઓ.
5 ભાઈઓ, હા, 2 પત્ની.
શું વાત કરો?
તમારા વિડીયોમાં મોબાઈલમાં જોવો.
મને ખબર નથી, આ માને પહેલી વાર તમે કીધું ત્યારે ખબર પડી હો.
હા, આમાં જોવો ન હોય તો.
તમને ખબર છે કે નહીં કોમેન્ટ કરજો. છે દાદા મળ્યા ને તો દાદા એમ કહે છે કે ભાઈ હનુમાનજીને 5 ભાઈઓ અને 2 પત્ની હતી.
હા,
પછી એનું મંદિર ક્યાં તો?
તેલગણા એવું કંઈ ગામ ત્યાં હે.
તેલંગાણા. એટલે એ તો રાજ્ય છે.
હા યાર, હા ત્યાં છે, પણ આમાં બતાવશે હનુમાનજીના વિવાહ કયો આમાં વિવાહ.
એમ હનુમાનજીના વિવાહ એટલે લગ્ન ક્યાં થયા?
હા હા, એ બતાવશે એનો હારો કોણ બધું હમણાં બતાવું. આમાં મને આવો મોબાઈલ નથી આવડતો.
એટલે ઈ મને ખબર નથી, પણ જોઈ લેવું. તમારે ત્યાં જાવ અટાણે નહીં, વાર લાગશે.
ના જોવો, આમાં જ બતાવું તમને. હા, અરે નહીં વાર લાગે, ન લાગે સાહેબ.
અરે વાર લાગે પણ. એટલે તમારે ત્યાં દર્શન કરવા જવાસ ને?
હા હા,
હાલો ટિકિટ કરો. હાલો, આ દાદાની કહો ને, તમારે બે માણસ જવું જ ને?
2 માણસને જો તમે મોકલો ત્યારે.
કઈ જવું છે? હાલો રેડી, આપણે ભેગા જાવું તેલંગાણામાં.
હા તો બસ, તો મને હવે બહુ મજા આવશે.
હા બસ, પણ પેલા મંદિર ક્યાં આવ્યું દાદાને એવું જોઈ લો.
એ આમાં બતાવે.
હાલો, તેલંગાણાની અંદર ક્યાંક હનુમાનજીનું મંદિર છે કે જ્યાં હનુમાનજીના છે ને લગ્ન થયા ને,
હા, 2 માણસનું હાલમાં આરતી થાય.
આરતી થાય ને. રેડી. હાલો, આ દાદાને અને દાદીને આપણે દર્શન કરાવવા લઈ જવા છે તેલંગાણા, કારણ કે દાદાની એવી ઈચ્છા છે. કારણ કે આપણે એક મહિના પહેલા જ્યારે દાદાને મળવા આવ્યા હતા ને.
અમારા ઈષ્ટદેવ હનુમાનજી, અમારી માતાજી કમળાદેવી.
હા રેડી. હાલો, અટાણે એક કામ કરો, જો આપણે તેલંગાણા તો બહુ જાજુ આઘું છે, ત્યાં જઈએ એની પહેલા આપણે છે ને મારી ઘરે આવો અહીંથી.
હમ હા, હમ તો આવું હવે મારે તમારો આગ્રહ આવું.
આઈ જ પાકું ને?
હા તે અત્યારે આવી રહ્યા પાકું.
રેડી. તો અમે રાજકોટ જઈ આવીએ, ત્યાંથી રિટર્ન આવો એટલે બેહીને આપણે જઈએ.
હા, રિટર્ન આવું. હા હા, બસ.
આ દાદાને ઘરે લઈ જવા છે, કારણ કે દાદા એમ કહે છે કે અમારે તેલંગાણા દર્શન કરવા જવા છે, તો આપણે દાદાને તેલંગાણા દર્શન કરવા લઈ જવા છે. અને આજ જોઈને રજા મળી જાય ને એટલે સીધા રેડી, ડન, કમ્પ્લીટ.
ના મળે જ મળે, હું રજા રાખી જાય.
મારો તાલી. હાલો, આજે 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 શું કરવું છે?
તમારો આટલો હેલ્પ છે, મારે કાંઈ ઘટે નહીં.
હાલો મો તો વાંધો નહીં, દાદાને યાર મળીને મજા આવી ગઈ. વાતું કરતા કરતા ટાઈમ ક્યારે નીકળી ગયો કઈ ખબર જ ન પડી દાદા સાથે, કારણ કે દાદા એકદમ ખુલીને અને હસી મજાકથી વાત કરતા હતા. એક મહિના પહેલા જ્યારે દાદા સાથે આપણે મળવા આવ્યા ત્યારે દાદા એકદમ મૂંઝાયેલા હતા, કારણ કે આર્થિક રીતે સકંજામાં આવી ગયા હતા, કારણ કે 10-12 વર્ષ પહેલાં એમના દીકરાનું અવસાન થયું અને પરિવારમાંથી કોઈ બીજો ટેકો કરે એવો માણસ નથી અને દાદાના પત્ની બીમાર છે, દવાખાનાના ખર્ચા હોય, બીજા આર્થિક રીતે કાંઈક નાના મોટા ખર્ચા હોય, પણ દાદાથી બધી જ જગ્યાએ પહોંચી નહોતું શકાતું. પણ આ એક મહિનાની અંદર હવે દાદા એકદમ ખુલીને હળીમળીને વાત કરે છે, હસી મજાકથી વાત કરે છે મિત્રો. તો આવું ને આવું જિંદગીમાં આપણે કોકનામાં પરિવર્તન લાવીએ એનાથી મોટું કંઈ સુખ નથી મિત્રો. તમારી આજુબાજુમાં પણ જો કોઈ આવી રીતના કોઈ દુઃખી થતું હોય તો એને તમે ખાલી એમ કહો કે ભાઈ હું બેઠો છું, તારે બોલ શું કામ છે, આવું ખાલી બે શબ્દ કહેશો તો બી એને અંદરથી હિંમત આવી જશે મિત્રો. આપણી સામે લાઈવ એક્ઝામ્પલ છે મિત્રો. આની સિવાય આપણે બીજું જિંદગીમાં કંઈ રાખ્યું નથી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. તો દાદાને શું છે કે અહીંયા રાજકોટની અંદર છે, રાજકોટની અંદર કંપનીમાં નોકરી કરતા હોય છે.
ધંધા
દાદાના જે પત્ની છે એટલે કે દાદીમાં એ થોડાક બીમાર છે અને એ ઊભા થઈ શકે એવી કન્ડિશનમાં નથી. એટલે દાદાને ઈચ્છા એવી છે કે એને ચાની છે ને એ કેબિન નાની એવી ખોલવી છે. હવે બે જગ્યાઓ ફિક્સ છે આપણા મગજમાં, કા જુનાગઢ ખોલવી ને કા રાજકોટ ખોલવી.
હા, કા રાજકોટ.
એટલે રાજકોટમાં ક્યાંય પણ એવી જગ્યા હોય કે જ્યાં સારો એવો માણસો આવતા હોય અને સારો એવો લાઈવ લોકેશન હોય, એટલે એરિયા એવો હોય કે જ્યાં આપણે ચાની નાની એવી કેબિન ખોલીએ કે જેથી દાદા ત્યાં ચા વેચી શકે, આર્થિક રીતના એ એની રીતના ઊભા થઈ શકે, એની રીત.
હા, ચા વેચો એટલે ચા પીવા વાળો તો આવશે જ, એમાં તો મને ભરોસો એમ.
એમને ચા કેવી બનાવશો પાછા?
એક નંબર હળી ઊભી રહી જાય,
હળી ઊભી રહી જાય એવી ચા બનાવશે. એટલે દાદા આપણે જો પેલા હું શું કહું છું, જગ્યા જોવી હોય ને તો જગ્યા તમારી ઈચ્છા ક્યાં છે? જુનાગઢમાં, રાજકોટમાં, જેતપુરમાં, ગમે ત્યાં હાલે.
ગમે ત્યાં હાલે. આપણે
હાલો તો દાદા માટે આપણે આવી રીતના વ્યવસ્થા કરવાની છે કે એને છે ને ચાની એક નાની એવી કેબિન ઊભી કરવી છે, કારણ કે એને પેલા છે ને વર્ષો પહેલા એની ચાની એવી કેબિન હતી કે જેમાં 16 વર્ષ એટલે સારો એવો ધંધો એમાંથી કરતા, પણ એવા એના દીકરો વયો ગયો અને પત્ની અત્યારે બીમાર પડ્યા છે, એટલે આર્થિક રીતના અત્યારે એની રીતના જે થતું હોય એટલું કરે છે, પણ જે મોટો આમ વસ્તુ કરવી હોય એવું નથી કરી શકતા, હે ને?
16 વર્ષ હલાવી આપણે. આગળ જવાની તમન્ના હે. હા, તો આજે તમારા સહારે મારે જીવવું ન પડે. હું પછી તમને એમ કહું છો ભાઈ મારી બદલીમાં કોઈક બીજાને,
ભલે આપણે દાદાથી થતી હોય ને એટલી મદદ કરવી છે. હાથ મૂકી દો તમે, આ મને મજા નથી આવતી, અહીંયા હાથ રાખો. હાલો ક્યાં જવું છે હવે કયો?
મારે તમને જ્યાં લઈ જાઓ ધંધા માટે ત્યાં આવવું હોય,
આ તો જો દાદાની માટે છે ને આપણે ચાની કેબિનની વ્યવસ્થા કરવી છે મિત્રો. આમાં તમારો થોડોક સપોર્ટ જોશે. તમારે ખાલી મને એટલું જ કહેવાનું છે, રાજકોટમાં રહેતા હોય, વિડીયો જોતા હોય તો રાજકોટમાં કયા લોકેશન ઉપર આપણે કરી શકીએ અને ક્યાં વ્યવસ્થા થઈ શકે એમ છે, દાદાની વ્યવસ્થા આપણે જ કરવી છે. અને જો જુનાગઢમાં કરવી હોય તો જુનાગઢમાં ક્યાં કરવી છે?
ગમે ત્યાં આપણે ધંધો કરીને લેવું હોય ને.
યસ, ધંધો સારો થવો જોઈએ, ચાનું વેચાણ સારું થવું જોઈએ, દાદા એના પગ ઉપર ઊભા રહી શકવા જોઈએ, કારણ કે દાદાને અત્યારે એની રીતના કરી શકે છે એટલું થાય છે, પણ એને જે ઈચ્છા છે ને વર્ષો પહેલા એને જે ધંધો કરેલો છે એમાં એનો અનુભવ છે, ચાનો એનો અનુભવ છે, એટલે ચા વેચશે, એમાંથી જે પણ થોડી ઘણી કમાણી થાય, કારણ કે ચાનો વેપાર ઘણો મોટો થતો હોય છે.
એમાં આવકવાળો 50% વાળો ધંધો હોય.
આ તો આપણે કરવો છે, રેડી?
રેડી.
એમાં મજા કરવી છે, ખાઈ પીને જલસા કરવા છે ને એમાંથી પછી જે બચત થાય ને એ બચતથી ક્યાં જવું છે?
હા હા હા, હે, આપણે પછી જાત્રામાં બધા
નહીં, જાત્રામાં નહીં, પેલા ડાયરેક્ટ દુબઈ.
દુબઈ નથી જવું.
કા પણ ત્યાં જાત્રા કરતા વિશેષ છે ઈ.
અહીંયા દુબઈ
એકવાર દુબઈ જાવ તો ખરા, તમને મજા જ આવી જાય.
એ
જો પેલા છે ને આપણે દાદાની આપણે કેબિન સેટ કરવી છે મિત્રો, એમાં કોઈ શંકાના સ્થાન નથી. આપણે અઠવાડિયાની અંદર આ સેટ કરી નાખવું.
પાકું પાકું પાકું.
રેડી? ડન. મિત્રો, હવે તમારો સપોર્ટ જોશે, કારણ કે દાદાની કેબિન સેટ કરવાની અંદર ખાલી મારે ખાલી એ જાણવું છે કે રાજકોટની અંદર કરવી હોય તો કયા એરિયામાં આપણને સેટિંગ થઈ જાય અને મહાનગરપાલિકાવાળા ક્યાંય નડવા ન જોઈએ. આપણે એ રીતના જે પણ વ્યવસ્થિત લીગલ કાગળિયા દઈને જે થતું હોય કરશું.
હા, લીગલ.
જે પણ મહિનાનું ભાડું થતું હોય મહાનગરપાલિકાનું, એવી જગ્યા મળે ને આપણને, આપણે ન્યા કરવી છે. એટલે ક્યાંય પણ પછી દાદાને કે આગળ જઈને તકલીફ ન થવી જોઈએ, લારી લઈ જાય ને આ માથાકૂટ કરે ને એ કાંઈ નહીં.
હા,
જે આપણે વ્યવસ્થિત થતું હોય દાદાની આપણે કેબિન સેટ કરવી છે, કારણ કે દાદાને ચા વેચતા કરવા છે અને તમારી ચા રોજની છે ને 500 700 1000 જણા પીવા જોઈએ.
બસ એ તો આવશે, આવે.
1000 જણા આવે જ, એમાં કોઈ શંકાના સ્થાન નથી. રેડી? હાલો ત્યારે મિત્રો તમારો સપોર્ટ જોશે, કારણ કે દાદાને એક મહિના પહેલા હું મારાથી થતી મદદ કરવા માટે કરિયાણું દેવા આવ્યો હતો, ત્યારે દાદાને જોઈને મજા આવી હતી. આજ દાદાને વધારે ઉત્સાહમાં હે ને, ઉમંગ કેનો છે દાદા?
મને ઉમંગ છે, આજે ઉમંગ છે ઘણી, ઉમંગ અંદરથી ઉમંગ છે.
બસ જો
એનો સ્વાદનું વર્ણન ન થાય. ગોળ ખાય તો ગળ્યો લાગે, મીઠું ખાર લાગે. આ ઉમંગ કેવી અંદરથી આવે એનું વર્ણન ન થાય.
વાહ વાહ વાહ, દાદાને ઉમંગ છે આજે, ઉમંગ બસ આવો નવો ઉમંગ રાખવાનો.
એ રહેશે આજીવન જીવિત ચાલે.
આ હાથ રાખો તો જ મને મજા આવે છે, આમ મને હાથ વગર મજા નથી આવતી. આ મારા દાદા હો, રેડી ને?
હા,
હા તો રેડી. હાલો હવે આપણે પેલા હે ને ક્યાં જવું સટાણે તમે કયો?
હવે કંપનીએ તમને ચા પીવા લઈ જાઓ
યાર ચા નથી પીવી હજી, અમારે ત્રણ ઘરે જવું છે, પછી તમને પાછું હું લઈ જાઉં.
તો તમારા કામ પતાવીને આવો. હા, પાકું પાકું.
પાકું ને? દાદાને આજ મારે ઘરે લઈ જવા છે, કારણ કે દાદા હે ને આની પેલા આવ્યો તો નહીં કીધું તું હું આવે. હવે આજ તો એમ કે છે કે હું આવે, હવે આજ આવે છે કે નથી આવતા એ હવે 2-3 વાગે ખબર.
ના ના, આવું જ છે. આ તમે નહીં આવો તો સરનામું તમારા ઘર પાસે જઈને ઊભો રહે.
જુનાગઢ આવીને પૂછજો તમ તારે. એટલે ના ના એ તોય તમારે
પૂછવું ન પડે, નામ મોટું હોય ને તમારું. ના, વાંદરો હે વાંદરો, એને આખું જગત ઓળખે.
હા હા નહીં
વાંદરો કોઈને ઓળખે? તો ભાઈ આપણા છોકરાને કહે કે આ શું, તો કે વાંદરો.
હા
ગમે નાના મોટા પૂછે વાંદરાને બધા ઓળખે, વાંદરો કોઈને ઓળખતો?
એને એની ના ખબર હોય કે આ માણસ છે, હે ને?
હા હા.
વાહ વાહ વાહ, મજા આવી દાદા અરે વાત કરવાની મજા આવી. ચાલો મિત્રો તમારો સપોર્ટ જોશે, ખાલી ભૂલતા નહીં કે રાજકોટની અંદર ક્યાં સારું એવું સેટઅપ આપણે દાદાનું ગોઠવી શકીએ.
અને સાધુનો દીકરો થાય એટલી હેલ્પ કરજો ને, સારી જગ્યાએ લોકેશન હોય તો ધવલભાઈને કોન્ટેક્ટ કરજો.
પાકું એટલે દાદાનું સેટઅપ આપણે જ કરવું છે, આપણા બધાનો સાથ સહકાર જોશે.
તમારો
આની અંદર મસ્ત એવી નાની એવી કેબિન ખોલી દઈએ ને દાદાને, એટલે એની રીતના એ પગ ઉપર ઊભા થઈ શકે અને મસ્ત એવી બધાને ચા પીવડાવે.
હું પગભર થઈ જાઉં.
બીજું આપણે શું જોઈએ જિંદગીમાં?
હા, બસ બીજું કાંઈ નહીં.
કાંઈ જોઈએ છે? ખાઈ પીને જલસા, ને પછી એમાંથી બચત થાય ને એટલે સીધું ક્યાં જવું છે?
દુબઈ.
હા હવે જો સમજ્યા, હવે જવું છે દુબઈ. આપણે બે જો, બીજા કોઈ નહીં. મિત્રો હું છે ને આજે રાજકોટ ગયો તો જરૂરિયાતમંદ પરિવારોને કરિયાણું આપવા માટે, અને એમાં આપણે 3-4 ઘર આપણે રાજકોટની અંદર છે, તો એ બધાને આજે કરિયાણું પૂરું કરીને આવ્યો છું. અને જે પણ પરિવારને જરૂરિયાત હતી બધી જ પૂરી કરીને આવ્યો. પણ અહીંયા અમારા ઘરે એક હે ને માથાકૂટ થઈ ગઈ છે મારે ને પ્રાચીને, કારણ કે હું જ્યારે આજે સવારના નીકળો અને અત્યારે સાંજના છે ને 5 જેવું થયું છે મારે ઘરે રિટર્ન પહોંચતા જુનાગઢ. પણ સવારે હું નીકળો ને ત્યારે પ્રાચીએ મને હે ને રાજકોટની ફેમસ ઓલી લીલી ચટણી હે ને એ લઈ આવવાનું કીધું હતું, અને એ હું ભૂલી ગયો, એટલે હવે થઈ છે માથાકૂટ. હવે એમાં શું થાય એ ખબર નથી.
થાય કાંઈ નહીં, એમાં કઈ કહેવાનું ભૂલી ગયા તો હવે કઈ કહેવાશે તો નહીં મારે તમને.
પણ તમને મેં કીધું હતું કે તમે મને સાથે લઈ જાઓ તો આપણે ત્યાં ચટણી સાથે લઈ લેશું, મને યાદ રહેશે. પણ તમે એમ કીધું તું ના ના ના, તારે આવવાની જરૂર નથી, આધ્યા છે ને એટલે હું લઈ આવીશ.
હા, પણ એ તો પણ હું કાંઈ વાંધો નહીં, બીજી વાર લઈ આવીશ.
પણ અત્યારના તમે ભૂલી ગયા
પણ એમાં
અને મારા મગજમાંથી બી નીકળી ગયું કે હું ધવલને પાછું રિમાઇન્ડર આપું કે ભાઈ તમે લેતા આવજો એમ.
વસ્તુ શું થઈ ખબર છે કે મારે શું છે કે 3-4 ઘરે જવાનું હોય, બધાની ઘરે વાતુચીતું કરીએ, બેસીએ, એટલે મને મગજમાંથી હાવ નીકળી ગયું કે ભાઈ લીલી ચટણીના ડબલા મગાવ્યા છે ઘરેથી. એટલે એ બધી આવું બધું એમ લગ્ન જીવનમાં આવું બધું હાલ્યા રાખે, એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય. પણ હવે થઈ છે માથાકૂટ, એટલે હવે આમાં શું થાય એ ખબર નહીં. અને અત્યારે જો આ શું હાલે છે, આ કાલે અમે જે ગુલાબજાંબુ બનાવ્યા છે ને, તો એ ગુલાબજાંબુ હવે જોઈ લ્યો મિત્રો, મોઢામાં પાણી આવી જાય એવા ટપા જેવડા બનાવ્યા છે.
ડબ્બા જેવડા જો કેવા મસ્ત બન્યા છે. ફર્સ્ટ ટાઈમના ગુલાબજાંબુ જોઈને મને આમ ખાવાનું મન થઈ ગયું. બાકી મને ગુલાબજાંબુ બહુ ઓછા ભાવે.
100% 100%. એટલે ગુલાબજાંબુ સારા બન્યા છે, એમાં કંઈ વાંધો નથી. એટલે હવે આપણી જે ઓલી કઈ લસણની ચટણી નહીં, આ રસિકવાળી આ લીલી ચટણી, એ લીલી ચટણી હવે પાછા આપણે જાઓ ને તો એ લેતા આવશું.
ગ્રીન.
રેડી?
હા, પણ હવે ભૂલતા નહીં પ્લીઝ, તમને રિક્વેસ્ટ કરું છું.
No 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 no, રિક્વેસ્ટની વાત નથી, પણ મિત્રો આવું બધું થયા રાખે. હવે આમાં મારો વાંક નથી, નથી પ્રાચીનો વાંક, આમાં કોઈનો વાંક નથી. પણ વાંક શું થયો ખબર છે? હું સવારના નીકળી ગયો, નીકળીને પછી આપણે જે જરૂરિયાતમંદ પરિવારને કરિયાણું દેવા જાય તો એની ઘરે પતી ગયું, પછી બીજા ઘરે ગયા તો ન્યાય પતી ગયું, પછી ત્રીજા ઘરે ગયા તો ન્યાય પતી ગયું, ચોથા ઘરે ગયા તો ન્યાય હાવ મારું મગજ પતી ગયું હોય, પછી આખા દિવસ થાક લાગી ગયો હોય, ગાડી ડ્રાઈવ કરી હોય, એટલે આવું બધું થયા રાખતું હોય, એટલે એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય.
મૂંઝાતી નથી, આ તો તમે ઈ ત્યાં સુધી ગયા હતા એટલે મેં કીધું કે તમે લેતા આવજો એમ, બાકી કાંઈ બીજું વાત નથી આમાં.
બરોબર, 100% 100%. એટલે મિત્રો આપણે જે સંકલ્પ લીધો તો કદાચ દોઢક મહિના જેવું થઈ ગયું છે એ વાતને કે જરૂરિયાતમંદ પરિવારને આપણે કરિયાણું પૂરું પાડશું, એની અંદર બહુ સારો સપોર્ટ આપો છો અને ઘણા બધા પરિવારો સુધી આપણે પહોંચી ગયા છીએ. રાજકોટ આપણે 4 પરિવાર છે કે જેને આપણે દર મહિને કરિયાણું પૂરું પાડવાનો સંકલ્પ લીધો છે અને એ બધાને કરિયાણું પૂરું પાડવા માટે બીજી વખત આપણે ગયા હતા, આ બીજો મહિનો છે, એ બધા જ પરિવારને આપણે મળ્યા, મુલાકાત કરી, બધાને કરિયાણું પૂરું પાડ્યું ને આવું નવું અવિરત કાર્ય ચાલુ રહે છે. બસ મસ્ત સપોર્ટ આપો, પ્રેમ કરો, બીજું કાંઈ છે નહીં.
વિડીયોને લાઈક અને શેર કરો એટલે અમે લોકો આગળ હજી બીજા રાજકોટથી બી આગળના સિટીમાં જઈ શકીએ અને બધાને કરિયાણું પૂરું પાડી શકીએ. બસ એવી જ અમારી ઈચ્છા છે.
100% 100%. જો પેલા છે ને અહીંયા ગુલાબજાંબુ ખાઈને મેં મોઢું મીઠું કરવાનું અને પછી આ ભૂંગરા ખાવાના. આપણા જે દેશી ભૂંગરા કહે ને, આ ભૂંગરા પ્રાચીએ તળી રાખ્યા છે કે ધવલ આવે ને તો એ કે ચટણી લઈ આવે ને તો ચટણી ભૂંગરા ખાવાની મજા આવશે, કારણ કે ચટણી થોડીક ખાટી મીઠી તીખી હોય. તો ચટણી હું ભૂલી ગયો એટલે એમાં હે ને થોડીક માથાકૂટ થઈ ગઈ છે. ભૂંગરા તૈયાર છે પણ ચટણી નથી.
ચટણી મેં એટલે જ જો હમણાં જ હજી તળ્યા, મેં તો ધવલ આવશે ને હમણાં એટલે તળીને રેડી રાખું તો મારે ખાવા થાય, પણ એ ભૂલી ગયા. પણ કાંઈ વાંધો નહીં, ભૂંગળા હવે જમવામાં આપણે સાથે ખાઈ લઈશું.
કાંઈ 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 વાંધો નહીં. ચાલો મિત્રો, તો આવું બધું ચાલે છે. ભૂંગળા ખાવા હોય, ગુલાબજાંબુ ખાવા હોય તો આવી જાઓ. બાકી રાજકોટથી કદાચ કોઈને ઈચ્છા થતી હોય તો એકાદ ચટણીનું ડબલું કોઈક ઘા કરો ને તો હું અગાસી ઉપરથી કેચ કરી લઉં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો.